આજરોજ અડતાલીસ કલાક પૂર્ણ થતા અને ભરતીને લઈ કોઈ નિરાકરણ ન આવતા ફરી ઉમેદવારો જેટકોની ઓફિસે પહોંચ્યા હતા. પાંચ ઉમેદવારોનું ડેલિગેશન જેટકોના એમડીને મળવા ગયું હતું, પણ તેઓ હાજર ન હતા, જેથી ઉમેદવારોએ જનરલ મેનેજરને રજૂઆત કરી હતી. રાજ્ય સરકારની વીજ કંપની જેટકોમાં વિદ્યુત સહાયકોની ભરતી પ્રક્રિયા રદ કરવાના નિર્ણયના પગલે ઉમેદવારોએ શરૂ કરેલા આંદોલન બાદ ગત તારીખ બાવીસ ડિસેમ્બરે જેટકોના એમડીએ અડતાલીસ કલાકમાં સમસ્યાનું સમાધાન લાવવાની ખાતરી આપ્યા બાદ ત્રણ દિવસ બાદ પણ સમાધાન નહીં આવતા આજે ઉમેદવારો ફરીથી જેટકોની ઓફિસ સામે એકઠા થયા છે અને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ઉમેદવારોનું કહેવું છે કે ગેરરીતિનો આક્ષેપ છે એ પોલ ટેસ્ટ માટે છે, પરીક્ષામાં ગેરરીતિ નથી થઈ, છતાં જેટકોના એમડી અને અધિકારીઓ ફરી પરીક્ષા લેવાના નિર્ણય પર વળગી રહ્યા છે, જેની સામે અમે એક વિકલ્પ રજૂ કર્યો હતો. ઉમેદવારો ફરી પોલ ટેસ્ટ આપવા તૈયાર છે, પણ લેખિત પરીક્ષા તો કોઈ પણ સંજોગોમાં ફરી નહીં આપે. આ વિકલ્પ કાયદાકીય રીતે શક્ય છે કે નહીં તેની વિચારણા કરવાની એમડી દ્વારા બાવીસ ડિસેમ્બરે ખાતરી આપવામાં આવી છે. આ માટે જેટકોના અધિકારીઓએ અમારી પાસે અડતાલીસ કલાકનો સમય માંગ્યો હતો. અડતાલીસ કલાકનો સમય ચોવીસ ડિસેમ્બરે જ પૂરો થઈ ગયો હતો, પણ પચીસ ડિસેમ્બરે નાતાલ હોવાથી અમે આજે અહીં વડોદરા ખાતે જેટકોની ઓફિસ ખાતે આવ્યા છીએ અને એમડી પાસે ખુલાસો માંગીએ છીએ કે અડતાલીસ કલાકની મુદ્દત વીતી ગઈ, તમે શું નિરાકરણ લાવ્યા છો? આ પ્રશ્ન એક નહીં, બે નહીં, બાવનસો ઉમેદવારોનો છે. જો આજે સમસ્યાનું સમાધાન નહીં મળે તો અમે ગાંધીનગરમાં આંદોલન શરૂ કરીશું અને અન્યાય સામે કોર્ટમાં જઈશું તેમ જણાવ્યું હતું.
ત્યાં સુધી અમારું આ આંદોલન
આગામી સમયમાં આજે બાવીસ તારીખના રોજ અમે આવ્યા હતા ત્યારે અમને અડતાલીસ કલાકનો સમય માંગ્યો હતો. એમડી સાહેબે હું ઉપલા અધિકારીને પૂછી લઉં, તો અમે આજે એમના અડતાલીસ કલાક કાલે પૂરા થઈ ગયા છે.
ના છૂટકે અમારે પરિવાર સાથે પરિવાર સાથે અમારે ગાંધીનગર ખાતે અમારે આંદોલન કનુભાઈ દેસાઈ સાહેબને પરીક્ષા મંજૂર કરવા છે, આંદોલન કરવામાં આવશે.
તો આજે અમે આવ્યા છીએ એમડી સાહેબને રજૂઆત કરવા અને પ્રશ્ન જવાબ લેવા કે શું એમને વિચાર્યું છે. પોલ ટેસ્ટ દેવાનું અમે કહીને ગયા હતા, તો પોલ ટેસ્ટ અમે આપી, એક્ઝામ તો દેવાની થતી નથી.
અમારે આ પરીક્ષામાં અમારે ખાલી પોલ ટેસ્ટમાં એ લોકોને ગેરરીતિ લાગે છે, અમે ગેરરીતિ કરી જે તે વખતે જ્યાં પોલ ટેસ્ટ જે સર્કલોમાં લેવામાં આવ્યા જે તે અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જગ્યાએ આ દોષનો ટોપલો અમારા ઉપર ઢોળી દીધો છે.
અને એ સંપૂર્ણ એમડી સાહેબે પણ બાવીસ તારીખના રોજ સ્વીકાર્યું છે કે પોલ ટેસ્ટમાં ગેરવર્તન થયું છે. તો અમે પોલ ટેસ્ટ દેવા બાવનસો સાઠે સાઠ વ્યક્તિઓ તૈયાર છીએ, તો અમે એક્ઝામ શા માટે દઈએ?
આ અમે કોઈ અમારો આમાં વાંક ગુનો છે નહીં.
અને પરીક્ષાનો સમય પણ નથી આપ્યો અમને, તો પરીક્ષા દેવાની તો થતી જ નથી, કારણ કે પરીક્ષામાં જે તે સમયે ગેરવર્તન થયું હોય તો અમે પરીક્ષા દઈ શકીએ.
બારસો ચોવીસ થી બાવનસો છોકરા પોલ ટેસ્ટ ફરીથી દેવા તૈયાર છે, પણ લેખિત પરીક્ષા અમે આપવા તૈયાર નથી અને આપણે લેખિત પરીક્ષાની કોઈ ગેરરીતિ થઈ નથી.
આગામી સમયમાં જો અમને નિર્ણય નહીં આપવામાં આવે તો અમે ગાંધીનગર જઈશું અને કનુભાઈ દેસાઈ સાહેબને મળશું અને અહીંયા પરિવાર સાથે ઉગ્ર આંદોલન કરીશું.
અમારા મેડિકલ ફિટનેસ પણ પતી ગયા છે, અંદર કાઢવાની જગ્યાએ આ એકાએક પરીક્ષા રદ કરવી એ gujarat સરકારની આ તાનાશાહી કહેવાય. ખરેખર આવું ના થવું જોઈએ.
ચાલા યુવરાજ છે.
આવી રીતે.